નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો નિર્મલ સુથાર ને મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા. મિત્રો, અત્યારે અમે ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ લઈને આવતા હોઈએ છીએ, તેવા ગુજરાતના ઘણા ઘણા ખૂણાના વિડીયો તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ. પણ આ એક આપણું પ્લેટફોર્મ એવું છે, ગુજરાતના ખૂણે ખૂણાના કલાકારોને અમે તમારી સામે અવનવા રજૂઆત કરતા હોઈએ છીએ. શું તમે કલાકાર બનવા માંગો છો તો અમારી સાથે જોડો અને આપેલા વોટ્સઅપ નંબર ઉપર શું તમે ગુજરાતી ગીત ગાઈને અમારી સાથે મોકલો અને તમને અમે આગળ વધારીશું તે અમે અપેક્ષા ધરાવીએ છીએ. તો અત્યારે એક બેનનો ખૂબ રીતે મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, કારણ કે ગેનીબેન ઠાકોર અને નરેન્દ્ર મોદીનું ખૂબ રીતે સારું ગીત ગાયું છે અને બેનને મિત્રો તમે સપોર્ટ કરવા માંગતા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના મિત્રો ભૂલતા. તો પહેલા મિત્રો તમે તે વિડીયો જોઈ લો.
કે મોદી તું એ મત દોણે ગેનીબેન એકલ રે, મોદી તું એ મત દોણે ગેનીબેન એકલ રે, એની બેની હારો હાર એના બોજ હારો હાર, મોદી તું એ મત દોણે ગેનીબેન એકલ રે.
ને મિત્રો, વિડીયો જોતા જ તમને બેનને ગીત તમને કેવું લાગ્યું? જો ગીત સારું લાગ્યું હોય તો વધુ વધુ લોકોને શેર કરજો અને બેનને સપોર્ટ કરવા ના ભૂલતા. મિત્રો, મળશો નવા વિડીયો સાથે. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.